ધ્યાનની તલવારથી કર્મની ગ્રંથિને કાપવી. આ સંસારમાં ત્યાં સુધી પહોંચવા માટે માણસના પાયામાં, એ સાધનાના પાયામાં ભક્તિની જરૂર છે. વાસુદેવની ભક્તિ કરવી અથવા વાસુદેવના જેટલા પણ અવતારો છે. ભાગવતમાં ચોવીસ અવતારની ચર્ચા છે, જો કે પ્રત્યક્ષ બાવીસ મળે છે. પછી ચોવીસને પૂરા કરવા માટે હયગ્રીવને હંસા અવતારને બધું કરવું પડે છે. છે ચોવીસ. એમાં સનતકુમાર, નારદજી, વરા ભગવાન, નરનારાયણ, કપિલ ભગવાન, દત્તાત્રેય, યજ્ઞ ભગવાન, ઋષભદેવ, કુર્મ, ધન્વંતરી, મોહિની, નરસિંહ, વામન, પરશુરામ ભગવાન, વેદવ્યાસ ભગવાન, રામ, બલરામ, krishna, બુદ્ધ અને કલ્કી. આ અવતારની ચર્ચા shrimad ભાગવતમાં છે. અહીંયા પ્રશ્ન કરીને કહ્યું કે બાબા, તમે જે કથા સંભળાવી એ બધી shrimad ભાગવતમાં છે? હા. તો અમને એ બતાવો ને, કસ્મિન યુગે પ્રવર્તેયમ સ્થાને વા કેન હેતુના. આ ભાગવત ભગવાન વેદવ્યાસે કયા સ્થાનમાં લખ્યું, સમય કયો હતો અને હેતુ કયો હતો? કૃત સંચોદિત krishna કૃતવાન સંહિતા મુનિ. આ સંહિતા મહામુનિએ ક્યારે લખી? સુતપુરાણી કહે છે, દ્વાપરે સમનુ પ્રાપ્તે તૃતયે યુગ પર્યયે. દ્વાપર યુગની સમાપ્તિનો સમય છે. આમ તો દ્વાપર પૂરો થઈ ગયો છે, પણ હજી કળયુગનું લક્ષણ દેખાતું નથી, એવો સંધિકાળ છે. આપણે ત્યાં યુગ સંધ્યા છે, એ પણ પાછી હજારો વર્ષની છે. જેવી રીતે સૂર્યાસ્ત અને સૂર્ય ઉદય એની સંધ્યા વીસ પચીસ મિનિટની હોય છે. સૂર્ય આથમી જાય, આથમી ગયા પછી સૂર્ય હોય નહીં પણ છતાં હજી અજવાળો હોય, એનું નામ સંધ્યા છે. સૂર્ય હજી ઉગ્યા નથી, હજી હજી મહારાજે કોર કાઢી નથી, પણ છતાં અજવાળું થઈ જાય, જેને આપણે ત્યાં અરુણોદય કહીએ છીએ. અરુણ અરુણ એટલે સૂર્ય ભગવાન રથમાં બેઠા છે, પછી એનો સારથી, એનું નામ છે અરુણ. એટલે એ રથ લઈને આવે એટલે પહેલા પહેલા કોણ દેખાય? સારથી. એ એટલા માટે હજી સૂર્ય ઉદય પામ્યા નથી પણ અજવાળું થઈ ગયું છે, કારણ કે અરુણ દેખાણા છે, એટલે નામ અરુણોદય છે. એને સંધ્યા કહેવામાં આવે છે. હજી ઉગ્યા નથી પણ દેખાતું થઈ ગયું છે.